ગોપાલ ઇટાલિયા ફરી વખત વિસાવદરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ પર આકરા પ્રહાર કરી રહ્યા છે અને તેમણે ફરી વખત આરોપ મૂક્યો છે કે કિરીટ પટેલની લુખ્ખા અને ગુંડાગીરીના કારણે વાઘડિયા અને માલિડામાં ફેર મતદાન થયું છે અને બંને ગામોની સુસ્થિતિ છે તે મામલે તેમણે અત્યારે પ્રતિક્રિયા આપી છે વૈષ્ણવજન તો તેને કહીએ જે નમસ્કાર આપ જોઈ આ છો નવજીવન ન્યૂઝ અને હું છું આપણી સાથે તોફિક ગાંચી વિસાવદર વિધાનસભા બેઠક છે તેમાં વાગડિયા અને માલીડા બંને ગામોના બૂથ પર આજે ફેર મતદાન છે અને ફેર મતદાન ને લઈને ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના ગુંડા લુકા અને કિરીટ પટેલે જે પ્રકારે દાદાગીરી કરી બૂથ કેપ્ચરિંગ કર્યું ને તે કારણસર ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ફેર મતદાન અહીંયા કરાવવું પડ્યું દરેક ઘટના સીસીટીવીમાં કેદ છે આ વાત કરી રહ્યા છે ગોપાલ ઇટાલિયાને ફેર વખત તેમણે આ બંને ગામોની સુસ્થિતિ છે તે મામલે પ્રતિક્રિયા આપી છે નમસ્કાર મિત્રો હું ગોપાલ ઇટાલિયા એક સાવ ટૂંકી સાવ નાની પણ અતિ મહત્વની વાત તમને કહેવા માટે હું ફેસબુક લાઈવ માં આવ્યો છું આજે તારીખ એકવીસ જૂન બપોરના ચાર વાગે ને એકતાલીસ મિનિટ મારા મોબાઈલમાં બતાવે છે મિત્રો આજે વિસાવદર વિધાનસભાના વાઘણિયા અને માલીડા આ બે ગામડાની અંદર રીપોલ એટલે કે ફેર મતદાન બીજી વખતનું મતદાન છે આ બીજી વખતનું મતદાન થવાનું કારણ એવું છે કે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ પોતે જાતે વીસ 25 જેટલા ગુંડાઓ લઈને બૂથમાં ઘૂસી જઈને વાઘણિયા ગામના પ્રિસેઇડિંગ અધિકારીને બૂથની અંદર બેઠેલા અધિકારીને લાફા મારીને બોગસ મતદાન કર્યું જે બાબતે રિસાઇડિંગે પણ વાંધો ઉઠાવ્યો અને મેં પણ વાંધો ઉઠાવ્યો અને એના કારણે ફેર મતદાન થઈ રહ્યું છે બીજી વખત ચૂંટણી આવી ગામમાં હમણાં હું વાઘણીયા ગામમાં હતો વાઘણીયા ગામની પ્રાથમિક શાળામાં જે મતદાન ચાલે છે ત્યાં હું ઉમેદવાર તરીકે જોવા માટે ગયો મેં જોયું પ્રક્રિયા તો જે સરકારી રીતે ચાલતી હોય ભલે ચાલતી પણ ત્યાં મને કોઈ મળ્યું વ્યક્તિ અજાણ્યું વ્યક્તિ એ પણ સરકારી ફરજના ભાગરૂપે જ ત્યાં હતા એટલે અમસ્તા આમ દરેક વખતે હું ચૂંટણીમાં ફરતો હોઉં છું પણ બહુ ચર્ચામાં પડું નહીં આપણે આપણું જે કામ હોય એ કામમાં ફોકસ રાખીએ કામ સિવાયની ચર્ચા હું કરું નહીં પણ આજે મેં અજાણ્યા માણસ સાથે ચર્ચા કરી કે આ ગામમાં સ્કૂલ શું છે કેમ છે બધું પૂછ્યું એટલે એમણે કીધું કે આ ગામમાં એક થી સાત ધોરણ સુધીની આ સ્કૂલ છે તો મેં એમને પૂછ્યું કે અહીંયા ક્લાસરૂમ તો બે જ દેખાય છે મને અને બંને ક્લાસરૂમ એક જ બિલ્ડિંગમાં નહીં અલગ અલગ બિલ્ડિંગમાં એક જૂનું બિલ્ડિંગ એમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક ક્લાસરૂમ એક નવું બિલ્ડિંગ એમાં પણ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક ક્લાસરૂમ અને બે અલગ અલગ રૂમ જોયા એટલે કે ક્લાસરૂમ ની અંદર ધોરણની સ્કૂલ છે તો એમણે મને કીધું ના બે નથી ત્રણ ક્લાસરૂમ છે તો ત્રીજો ક્યાં છે એટલે એણે કીધું ઉપર એટલે એક બિલ્ડિંગ ને બે માળનું હતું જેમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક ક્લાસરૂમ પહેલા માળ એક ક્લાસરૂમ એક જૂનવાની બિલ્ડિંગ એમાં એક ક્લાસરૂમ ટોટલ વાઘણિયા ગામની અંદર ત્રણ ક્લાસરૂમની અંદર થી સાત ધોરણની સ્કૂલ ચાલુ છે તો મેં પૂછ્યું ત્યાં એ માણસ જે હતા એમને કે તો કેવી રીતે બધા છોકરાઓ બેસે એટલે મને કીધું કે પહેલું બીજું ધોરણ એક રૂમમાં ત્રીજું ચોથું ધોરણ એક રૂમમાં અને પાંચમું છઠ્ઠું અને સાતમું આટલા ધોરણ એક રૂમમાં હવે દોસ્તો વિચાર કરો કે ત્રીસ પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે જિલ્લે જિલ્લે ફાઈવ સ્ટાર હોટલને પણ ટક્કર મારે એવા ભાજપના કમલમ કાર્યાલયો બન્યા છે ભાજપના તમામ જે કાંઈ પણ નેતાઓ હતા એ બધા પાસે આલિશાન લક્ઝરિયસ લાઈફ જીવી શકે એટલા રૂપિયા છે પાંત્રીસ વર્ષ સુધી પોતાનું સારું કર્યું વાઘણિયા ગામમાં કેરીટ પટેલ પોતાના ગુંડા લઈને પ્રિસાઇડિંગ ઓફિસરને કેરીટ પટેલે પોતે લાફા માર્યા બોગસ મતદાન કરીને ચૂંટણી જીતવી છે પણ ચૂંટણી જીત્યા પછી ગામની સરકારી સ્કૂલનો ક્લાસરૂમ બનતા નથી તો શું મતલબ છે આ ચૂંટણી આ લોકશાહી આ બધી ભારત માતાની જય બોલવાનો અર્થ શું છે ભાજપના જેટલા લોકો ભારત માતાની જય બોલીને પોતાની જાતને મહાન દેશપ્રેમી સમજે છે એને મારી વિનંતી છે કે જે વાઘણિયા ગામના બૂથને કેપ્ચર કરીને ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે બોગસ મતદાન કરીને ચૂંટણી જીતવાની કોશિશ કરી એજ વાઘણિયા ગામમાં 1 થી 7 ની શાળાની અંદર ત્રણ જ ક્લાસરૂમ છે અને ત્રણ જ શિક્ષકો છે આચાર્ય નથી મેં પૂછ્યું તો કે નહીં આચાર્ય નથી અમારા ત્રણમાંથી એક વ્યક્તિ આચાર્ય બે શિક્ષકો ત્રણ શિક્ષક ત્રણ ક્લાસરૂમ અને ધોરણ 1 થી 7 ભણવાનું ગુજરાતની આ હાલત ભાજપની સરકારે કરી છે આજે ઈજ વાઘણિયા ગામમાં ભાજપના કિરીટ પટેલે જે ગુંડા કરી કાળું કલંક લગાવ્યું વિસાવદર વિધાનસભા ઉપર એજ કિરીટના કારણે એ જ ભાજપની સરકારના કારણે આજે બીજી વાર મતદાન થઈ રહ્યું છે પણ ચૂંટણી હજારો વખત ભાજપ પાર્ટી જીતી ચૂકી છે એ ચૂંટણી પાંત્રીસ વર્ષ સુધી જીત્યા પછી તે આવા તો હજારો ગામડાઓ છે જે ગામમાં સરકારી સ્કૂલમાં માસ્તરો નથી આચાર્યો નથી સાધનો નથી ક્લાસરૂમ નથી પાણી ટપકે છે તો બોગસ મતદાન કરવામાં ગુંડાઓ લઈ જઈને પ્રિસાડિંગ અધિકારીને ધમકાવીને ચૂંટણી જીતવાની કોશિશ કરવામાં ભાજપ પાર્ટી જેટલું બળ લગાડે છે એનાથી અડધું બળ ક્લાસરૂમમાં શિક્ષક મૂકવામાં નવા ક્લાસરૂમ બનાવવામાં કેમ નથી લગાડતા તો દોસ્તો અમારી આમ આદમી પાર્ટીની અને ગોપાલ ઇટાલિયાની લડાઈ જ આ છે હું ધારાસભ્ય બની જાઉં એ આ લડાઈ નથી હું મોટો મહાન નેતા બની જાઉં એના માટેની લડાઈ છે જ નહીં લડાઈ જ એ વાતની છે સંઘર્ષ જ એ વાતનો છે કે ચાલીસ વર્ષ થવા એવા પાંત્રીસ ચાલીસ ભાજપના છતાંય તે આજે જનતા માટે કોઈ સુવિધા નથી અને તેમ છતાંય દરેક ચૂંટણીમાં ભાજપના માણસો ગુંડાઓ જેવું વર્તન કરી બેફામ વર્તન કરી અને ભૂલ દાદાગીરીથી ચૂંટણીઓ જીતવાની કોશિશ કરે છે અને એમ કરીને જીત્યા પછી આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટેનો ઉજ્જવન ન્યૂઝ ને ચેનલ જોવાનુંને સબ્સ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન तेले जे पराई